હું વિંજોડ ગામનો વતની છું. આજે ગોંડલમાં 50 વર્ષથી આ સ્થાનિક રહું છું. સાર્વજનિક કુમાર છાત્રાલયમાં ગૃહપતિ તરીકે 20 વર્ષ રહ્યો છું, 20 વર્ષ શિક્ષક તરીકે રહ્યો છું. આજે જયરાજસિંહ જાડેજાભાઈ, ગીતાબા, ગણેશભાઈ એ પરિવાર સાથે મારે કૌટુંબિક સંબંધ છે. કોઈ પણ કાર્ય માટે, મારા સમાજના કાર્ય માટે, અનુસૂચિત જાતિના કોઈ કાર્ય માટે જ્યારે પણ હું જાઉં છું ત્યારે અમને સંપૂર્ણપણે સહકાર મળે છે. અહીંયા ગોંડલ તાલુકામાં દરબાર કે કોઈ પણ જ્ઞાતિનું કોઈ ભેદભાવ છે નહીં. સંપૂર્ણપણે સહકારથી આ તાલુકાની અંદર અમે રહીએ છીએ. સંપૂર્ણ સહકાર અમને એકબીજાને મળતો રહીએ છીએ. આજે હું ગોંડલ શહેર કારોબારીમાં મેમ્બર છું, એટલે સત્તાની રૂએ નથી વાત કરતો. અહીંયા વ્યક્તિગત સંબંધોની વાત છે, અહીંયા રાજકારણની વાત પછી આવે છે. પણ આજે જે આ પરિવાર જે આ સમાજને ઉપયોગી થયો છે એટલું કોઈ પણ અત્યાર સુધીના સમયમાં કોઈ પણ ઉપયોગી થયો નથી. એટલે હું અને મારો પરિવાર આજે જયરાજસિંહ જાડેજાના આખા કુટુંબ તરીકે હમદર્દી અને આખા સમાજ તરીકે અમે એને આગળ, આખા સમાજ તરીકે અમે એને આજે પ્રોત્સાહન આપીએ છીએ. આ જે કંઈ બન્યું છે એ એક જુદો પ્રશ્ન છે. આમાં સમાજ સાથે એને કોઈ પણ જાજુ વ્યક્તિગત સંબંધ છે નહીં. જય હિન્દ, જય ભારત.